નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 4ની મારી લેખન પોથી આવી ચૂકી છે અને આ મારી લેખન પોથીની અંદર આપણને જે પેજ નંબર 5 ઉપર ચિત્ર આધારિત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેમાં પેજ નંબર 5 ઉપર આપણને જે ચિત્ર આધારિત લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા કહ્યું છે કે ચિત્ર જોઈ તેની નીચે આપેલા શબ્દોના આધારે 5-7 વાક્ય લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક વીછી છે અને એક બતક છે, બરાબર, અને એક બતક અને તેની મા પણ છે. તો આ રીતે આપણને અહીંયા એક સરસ મજાનું તળાવનું ચિત્ર આપવામાં આવેલું છે અને આ જે ચિત્ર છે એના ઉપરથી આપણે ખાલી વાક્યો જ નહીં લખીએ પણ વાક્યોના સ્વરૂપમાં એક સરસ મજાની નાની અમથી વાર્તા લખીશું જે કંઈક અર્થપૂર્ણ હશે, બરાબર. તો આવું તમને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ જોવા મળશે. તો જરૂરથી આપણે આ મારી લેખન પોથીના દરેકે દરેક પેજના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. હવે આપણે આગળ વધીએ, એટલે કે આ વાર્તા જોઈએ, આ જે શબ્દો આપણે વાક્યો જે લખવાના છે ચિત્ર પરથી એ જોઈએ. એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 4ની જે મારી લેખન પોથી છે તેના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો અહીંયા તમે જોઈ શકો છો તળાવ, બતક, કરચલો, વાતચીત અને વૃક્ષો વગેરે જેવા આપણને અહીંયા શબ્દો આપેલા છે, એટલે કે ચિત્ર પણ છે અને મુદ્દા પણ છે. મુદ્દાના આધારે આપણે અહીંયા 5-7 વાક્યો લખવાના છે અને આપણે જે વાક્યો લખ્યા છે ને તે વાર્તાના સ્વરૂપમાં લખ્યા છે. બીજે કોઈ પણ જગ્યાએ તમને આ પ્રમાણે લખેલા વાક્યો જોવા નહીં મળે. તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. જુઓ, એક બતકનું બચ્ચું હતું. એક વખત વીછી કાદવમાં ફસાઈ ગયો. બતકના બચ્ચાએ તેને કાદવમાંથી બચાવ્યો, તો પણ વીછીએ બતકના બચ્ચાને ડંખ મારી દીધો. બતકનું બચ્ચું પોતાની મા પાસે ગયું. માએ તેને સમજાવ્યું કે આપણે આપણો ભલાઈ કરવાનો સ્વભાવ છોડવો નહીં. વીછી પાણીની ધારમાં ફરીથી વહી જતો હતો. બતકના બચ્ચાએ તેને ફરી બચાવી લીધો. વીછીએ પોતાની ભૂલ સ્વીકારી. બતકના બચ્ચાએ કહ્યું, ભલાઈ કરવી મારો સ્વભાવ છે અને હું છોડીશ નહીં. તો મિત્રો, આ રીતે તમે 5-7 વાક્યો જે છે તે લખી શકો છો. હવે તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી લઈને 12 સુધીની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય, તમે શિક્ષક મિત્રો છો અને વિદ્યાર્થીઓને ભણાવવા માટે જોઈએ છે પ્રોજેક્ટર અથવા તો સ્માર્ટ બોર્ડ ઉપર, તો પણ તમે તમારા વોટ્સઅપ પર પીડીએફ મેળવી શકો છો. જેમ કે સ્વાધ્યાયન પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો. અથવા તો એપ્લિકેશન પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો Ocean Coaching Classes application પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. તો જરૂરથી આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને આ પીડીએફ મેળવી લેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.